સ્થળ પર એક કલાકમાં બેના હાર્ટ એટેકથી મોત થયા. વલસાડના તિથલ રોડ પર હાર્ટ એટેકથી બે લોકોના મૃત્યુ થયા. રાહદારી અને વાતો કરી રહેલ યુવકને હાર્ટ એટેક આવી ગયો. ત્રીસ વર્ષીય જીમિત રાવલ પોતાના સ્વજનો સાથે વાત કરતો હતો અને તે સમયે જ અચાનક ઢળી પડ્યા. બાદમાં તેમને હોસ્પિટલમાં લઈ જવાયા. તો એક કલાક પહેલા જ તિથલ રોડ પર વોકિંગ ટ્રેક પર રાહદારીને હાર્ટ એટેક આવ્યો અને અચાનક તે ઢળી પડ્યા. જિલ્લાના સેગવી ગામના એકાવન વર્ષીય રાજેશ સિંધી નામના વ્યક્તિ ઘરેથી નોકરી જવા ચાલતા નીકળ્યા હતા ત્યારે તિથલ રોડ પર વોકિંગ ટ્રેક પર જ ઢળી પડ્યા. વધુ માહિતી સાથે ભરતસિંહ વાઢેર સંવાદદાતા જોડાયા છે. ભરત, વલસાડમાં આ હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે. આ બે બનાવોને લઈને હાલ શું વધુ વિગતો આવી રહી છે?
જી બિલકુલ પંકજ, વહેલી સવારે વલસાડના તિથલ રોડ પર જાણે યમરાજે આંટો માર્યો હોય તેવું લાગ્યું લાગી રહ્યું છે કે એક જ કલાકમાં હાર્ટ એટેકથી બે લોકોના મોત નીપજ્યા છે. તિથલ જે રોડ છે ત્યાં આગળ પાંચસો મીટરના અંતરે છે એક જ કલાકમાં બે લોકોને હાર્ટ એટેક આવ્યો હતો, જેમાં પ્રથમ વહેલી સવારે રાજેશભાઈ સિંઘે, જેઓ સેગી ગામના એકાવન વર્ષીય વ્યક્તિ છે, તેઓ પોતાના ઘરથી નોકરીએ જવા નીકળ્યા હતા અને તિથલના વોકિંગ ટ્રેક પર ચાલી રહ્યા હતા. એ વખતે અચાનક જ ચાલતા તેઓ ઢળી પડ્યા હતા અને એકસો આઠની ટીમે સ્થળ પર પહોંચી અને તપાસતા તેઓને મૃત જાહેર કર્યા હતા. આમ એક હજુ આ ઘટનાથી અને આઘાતથી લોકો બહાર જ નતા આવ્યા ત્યાં એક કલાક બાદ ફરી એક વખત આ ઘટનાથી પાંચસો મીટરના અંતરે જીમિત રાવલ નામના એક ત્રીસ વર્ષીય યુવક પોતાના એક સ્વજન સાથે વાત કરી રહ્યા હતા. એ વખતે જ વાત કરતા અચાનક તેઓ ઢળી પડ્યા હતા અને તાત્કાલિક તેમને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આમ એક જ કલાકની અંદર વલસાડના તિથલ રોડ પર પાંચસો મીટરના અંતરે બે લોકોના મોતની ઘટનાને કારણે પંથકમાં ચકચાર છે. અત્યારે આ મુદ્દો અત્યારે ચર્ચાનું કેન્દ્ર છે. પંકજ, આપને જણાવું કે વલસાડમાં હાર્ટ એટેકથી મોતની આ પ્રથમ ઘટના નથી. આ અગાઉ પણ અનેક વખત છે લોકોના બેઠા બેઠા કે રસ્તે ચાલતા લોકોના મોત મોતની ઘટનાઓ પણ પ્રકાશમાં આવી ચૂકી છે. જોકે આજે વહેલી સવારે એક કલાકમાં જ બે લોકોના હાર્ટ એટેકની મોતની આ ઘટનાએ લોકોને હચમચાવી મૂક્યા છે. પંકજ.
જી જી ભરત, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો વલસાડમાં એક કલાકમાં બે વ્યક્તિના હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે. આમ તો રાજ્યમાં હાર્ટ એટેકના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. વલસાડમાં એક કલાકમાં બેના મોત.